રાજ્યમાં કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે, ત્યારે GTPL કડી તાલુકાના વિડજ ગામે પહોંચ્યું હતું અને ત્યાંના લોકોની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ ગામના ગટર અને પાણીની સમસ્યા સૌથી મોટી છે, તેમજ ગામ તળાવની પણ યોગ્ય સફાઈ ન થતી હોવાથી ત્યાં બારે માસ ગંદકી જ રહે છે. ગામ લોકોની બસ એક જ માંગ છે કે જે પાર્ટીનો ઉમેદવાર ચૂંટાય તે ગામની સમસ્યાને સમજીને ઝડપથી તેનો નિકાલ લાવે.
કડી માટે આજે ખૂબ જ મહત્વનો દિવસ છે, કેમ કે કડીમાં આજે મતદાન છે અને અત્યારે અમારી ટીમ આવી પહોંચી છે કડી વિસ્તારના વિડજ ગામમાં, કે જ્યાં લોકો અત્યારે મતદાન કરવાના છે અને લોકો પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે કડી વિસ્તારમાં કયા પ્રકારની મુશ્કેલી છે અથવા તો કડી વિસ્તારમાં અને આ એમને વિડજ ગામમાં કયા પ્રકારનો વિકાસ થયો છે અને એ કયા પ્રકારનો ઉમેદવાર ઈચ્છે છે, આપણે એમની સાથે જાણવાનો પ્રયત્ન કરીશું. શું શું નામ છે તમારું?
ભરતસિંહ.
ભરતસિંહ, ખાસ કરીને કડીમાં વિકાસની વ્યાખ્યા શું છે અથવા તમારા ગામમાં વિકાસની વ્યાખ્યા શું છે?
ગામમાં વિકાસ તો છે, પણ અત્યારે ઘણી બધી તકલીફો છે. બે બાજુ સમકક્ષ સરખાઈએ તો તકલીફો છે, નથી એવું નહીં, પણ મૂળ વસ્તુ હવે એ પછી જે ઇલેક્શન થાય પછી જે જે સત્તા પર આવે અને આ કાર્યો કરે એવી અમે સરકારને રજૂઆત કરીએ છીએ.
ભરતસિંહ, તમારા મતે ઉમેદવાર કેવો હોવો જોઈએ?
ઉમેદવાર સારો, સરળ સ્વભાવનો, બધા વસ્તીને મળી શકે, એમના પ્રશ્નો સમજી શકે એવો વ્યવસ્થિત માણસ જોઈએ.
તકલીફ, તમે કહો છો કે તકલીફો છે, કયા પ્રકારની તકલીફો છે ગામમાં?
તકલીફો તો રસ્તાની ઘણી બધી છે, બરોબર છે. પાણીની, આ તળાવનું તમે જોઈ શકો, અહીંયા કેમેરો કરો તમે, આ જોઈ શકો કેવી ગંદકી છે. રસ્તાઓ તમે જુઓ કેવી ગંદકી છે. એટલે આ બધી ઘણી બધી તકલીફો છે. અને હમણાં બે વર્ષથી જે પંચાયતનું જે સરપંચ નથી એ પછી તો ખૂબ તકલીફો છે. કોઈ કોઈને જવાબ આપવાવાળો માણસ નથી, બરોબર છે.
આપનું શું નામ છે?
દિલુજી વાઘેલા.
શું કહેશો, શું કયા પ્રકારની તકલીફો પડે છે ગામ?
તકલીફોમાં અમારા અહીં એક તો પાણીના નિકાલની તકલીફ છે, બરાબર, એ મોટો ખર્ચો હોય એટલે પાણીનો નિકાલ થાય તો ચોમાસામાં અમારે જે જગ્યાએ પાણી ભરાઈ રહ્યા એ લોકોને ખેતરોમાં અવર જવરની બહુ તકલીફ પડે, પાણીનો નિકાલ નહીં. બીજું ગંદકીનું વધારે અમારે, બરાબર. પછી ગામની વસ્તીના પ્રમાણમાં અત્યારે હાલ અમારે પાણીની સમસ્યા મોટી, પીવાના પાણીની, એટલે એક નવા બોરની પણ જરૂરિયાત છે. પછી વિલેજની અંદર ઘણા વર્ષોથી પહેલાં બે સર્વે નંબર મફત પ્લોટમાં મંજૂર થયેલા, અત્યારે હાલ ગમે એટલો મંજૂર કરીએ તો લોકોને કેમ આપવું એ જગ્યા નહીં. સરકાર ગમે એટલું મકાનો બનાવવાનું કે આપણો ઓનલાઈન ભરીએ, પણ જગ્યા તો હોવી જોવે ને. એટલે એવી સરકારી જમીનો નવેસરથી એને કરાવીએ તો નવો મકાનો બની શકે. એ સિવાય અમુક વિસ્તારમાં સંડાસ ઘણા નહીં બન્યો, એ સંડાસોની પણ આ ગામમાં જરૂરિયાત ખરી.
તમે શું કહેશો, વિકાસની વ્યાખ્યા આ વિડજ ગામમાં સાર્થક થાય છે?
મારું નામ બાબુભાઈ સોમાભાઈ જાદવ, હું વિડજ ગામનો વતની છું. સમસ્યામાં તો વિકાસ તો સરકારશ્રીએ કર્યો છે, પણ અમુક વિકાસ ભૌગોલિક પરિસ્થિતિના કારણે જે જોવા મળે એ મળી શકતો નથી. ભૌગોલિક પરિસ્થિતિ જેવી છે કે આ પાણીનો પ્રશ્ન અમારો બહુ વિકટ છે કે વધારે વરસાદ થાય તો અહીંયા પાણી ઉભરાય છે અને અહીંયા પણ આપણે ઊભા ના રહી શકીએ એવી પરિસ્થિતિ છે, બરાબર. અને ખેતરોમાં જવા માટે બધા નેળિયા રહ્યા ને એ બધા નીચા છે, એટલે એમાં બહુ કાદવને કીચડ થાય એટલે ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓ પડે છે. અને વધારે વરસાદ થાય તો ખેડૂતો જઈ શકતા નથી, લેડીઝોને ચાર લેવા જવું હોય તો એ બહુ તકલીફ પડે છે. એટલે આવી બધી સમસ્યાઓ ઘણી છે. પાણીની પાણી માટે અમારું ગામ મોટું થવાથી અને પશુઓની સંખ્યા વધારવાથી પાણી એક બોર છે એટલે પહોંચી વળતું નથી, એટલે બીજા બોરની જરૂરિયાત છે.
બાબુભાઈ, ખાસ કરીને પ્રાથમિક સુવિધાની વાત કરીએ તો પ્રાથમિક સુવિધા એટલે કે રસ્તાઓ, ડ્રેનેજ, એ આ ગામમાં કયા પ્રકારની સુવિધાઓ?
ડ્રેનેજના ડ્રેનેજમાં તો એવું છે ને કે આ ડ્રેનેજનું પાણી અહીંયા આવ્યું છે, આમાં વાળ્યું છે અને બીજી કોઈ વિકલ્પ નહોતો એટલે ગામના તળાવમાં વાળ્યું અને બીજું પેલી બાજુ તળાવમાં વાળ્યું, એટલે બંને તળાવનું જે પાણી હતું એ પહેલાં ઉપયોગ કરી શકતા હતા. હવે એના કારણે આપણે ડ્રેનેજના કારણે આપણે ઉપયોગ કરી શકતા નથી, એટલે એ મોટી મોટી સમસ્યા. એટલે ડ્રેનેજ દૂર લઈ જાય એના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સરકારશ્રી કરે એવી અમારી માગણી છે.
તો ભાઈ, તમારા મતે ઉમેદવાર કેવો હોવો જોઈએ?
ઉમેદવાર એકદમ સારો, લોકોના પ્રશ્નોની રજૂઆત સાંભળી શકે, કામ કરી શકે, સરકારમાં રજૂઆત કરી અને કામ મંજૂર કરી કરાવી શકે એવો ઉમેદવાર હોય, એવો ઉમેદવાર ઈચ્છનીય છે.
આપનું શું નામ છે અને ખાસ કરીને વિકાસની વ્યાખ્યા આ વિડજ ગામમાં કેવી છે?
મારું નામ પટેલ ખોડાભાઈ વેદદાસ, હું વિડજ ગામનો વતની છું. વિડજની અંદર વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો સમસ્યાઓ ઘણી છે. એક તો તળાવનું પાણી બહુ ગંદુ છે, એના હિસાબે રોગચાળો થવાનો ભય છે. પછી ગામના તળાવના ગામના પાણીનો નિકાલ, ચોમાસાના પાણીનો નિકાલ છે નહીં. ખેડૂતો બહુ ત્રાહિમામ છે. ખેડૂતોને જે આ જે રીસર્વેના પ્રશ્નો બહુ મોટા પ્રશ્નો છે. ખેડૂતોને ખાતર માટેના પ્રશ્નો કે જ્યારે જરૂર હોય ત્યારે ખાતર મળતું નથી. અને સમસ્યાઓ અનેક ઘણી છે, પણ કહેવા બે તો એ પૂરું થાય એવું નથી. પણ છતાં જો આ સરકારમાં કામ સારું છે એટલે પૂરું કરશે આ જે ઉમેદવાર આવશે એવો અમને વિશ્વાસ છે.
આ જે વિસ્તાર છે એ કંપનીઓથી ઘેરાયેલો વિસ્તાર છે, એસ્ટેટ વિસ્તાર કહેવાય, જીઆઈડીસી એસ્ટેટ વિસ્તાર, તો એને લઈને કોઈ તકલીફ થાય છે કે કેમ?
નહીં, અહીંયા અમારી આજુબાજુમાં જીઆઈડીસી તો છે જ નહીં, ખાલી કંપનીઓ બે ચાર કંપનીઓ જ છે, જીઆઈડીસી વિસ્તાર છે જ નહીં. એટલે એના ઉમેદવાર પ્રમાણિક અને લોકોને પ્રશ્નોને વાચા આપે અને સરકારમાં મજબૂત
આપના મતે ઉમેદવાર કેવો હોવો જોઈએ?
રજૂઆત કરે એવો.
ગત ઉમેદવારે શું વિકાસ કર્યો અહીંયા?
ગત ઉમેદવાર તો કરશનભાઈ અમારે એકસો આઠ જેવા હતા. એમનો સ્વભાવ બહુ સરળ સ્વભાવ હતો, સારો સ્વભાવ હતો, પણ એમનાથી બનતી મહેનત એમને કરી, પણ પૂરેપૂરો વિકાસ થયો નથી.
તો સીધા બીજા લોકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
હું સાહેબ સાંભળતો નહીં, પણ અમારા ગામમાં પાણી નીકળવાનો નિકાલ નહીં અને બસો અઢીસો ઘર અમારો પાણીની તકલીફ છે. કેનલનું પાણી પીએ, બોર કે અમારી કોઈ સગવડ નહીં. કેનલ તૂટે એ વેળાએ પંદર દાડા બૈરો પાણી ભરલાવા વાડીએ અને તરસે મળે છે, બરાબર છે. પાણીની એટલી અગવડ છે અને કોઈ નિકાલ નહીં. કોંગ્રેસ ભાજપના પક્ષની લડાઈમાં ગામને હેરાન થાય છે, એટલે ઓની શુદ્ધ વ્યવસ્થા કરે એવી અમારી નમ્રતા હ.
આપ શું કહેશો, ઉમેદવાર કેવો હોવો જોઈએ?
ઉમેદવાર કામ કરે એવો હોવો જોઈએ, સારો ઉમેદવાર હોવો જોઈએ.
અત્યારે શું તકલીફો પડી રહી છે ગામ?
અત્યારે અમારા ગટર કાઢી છે, એનું બાર મહિનાથી પાઇપો અડધા ગાલ્યા અને અડધા બાકી છે, અને આ બધું પાણી ઓરંગીને અમારે નીકળવું પડે અને આવવું પડે કરી જવા માટે. કોઈ રસ્તો જ નહીં અમારા માટે. નેર્યું છે, છોકરો ભણવાય અહીં કંઈ કાદવમાં જઈને આવે, નકડી ગંદકી યારે.
હા, તો ચોક્કસથી અત્યારે મતદાન તો અહીં ચાલી રહ્યું છે, પણ ખાસ તો જે મહત્વનો પ્રશ્ન છે અહીં જે પાણીના નિકાલનો અને પીવાનું પાણી આ ગામમાં મળતું નથી. તમે જોઈ શકો છો મારી પાછળ બરાબર જો વાત કરવામાં આવે તો અત્યારે આ જે તળાવ દેખાઈ રહ્યું છે એ માત્ર નામ પૂરતું તળાવ છે, પરંતુ અહીંયા તમામ ડ્રેનેજનો કચરો ખલવાય છે, એટલે કે ગંદુ પાણી અહીં આ તળાવમાં ભેગું થઈ રહ્યું છે. ગ્રામજનો અત્યારે એક જ વાત કહી રહ્યા છે કે ગત ઉમેદવાર હતો એ તો અમારો એકસો આઠ જેવો ઉમેદવાર હતો, ગામના પ્રશ્નોને વાચા આપતો હતો. અમે એવું આ વખતે ઈચ્છીએ છીએ કે આ વખતનો ઉમેદવાર પણ કદાચ એવા હોય. આ તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો, તમને બતાવી રહ્યું છે કે વિડજ ગામના કે જ્યાં તળાવમાં અત્યારે ગંદા પાણીનો ખૂબ જ મોટો પ્રશ્ન છે. તળાવમાં કોઈ પાણીનો નિકાલ થતો નથી અને જેના કારણે લોકોને અહીં પીવાના પાણીની તકલીફ પડે છે. તો ચોક્કસથી કહી શકાય કે જેમ પ્રમાણે ગ્રામજનોએ કીધું કે મતદાન તો અમે કરીએ છીએ, પરંતુ ગત ઉમેદવાર જેવો કોઈક આ વખતે એકસો આઠ ઉમેદવાર ફરી આવે એ જ અમે આશા રાખીએ છીએ જે અમારા પ્રશ્નોને વાચા આપે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે મયદીપસિંહ રાઠોડ.